એવો જરીક ધીરી છે ને એ ચા બનાવતા વાર લાગી, હમણાં લેતી આવે હો ચા. એ ના રે ના માસી, ચા નથી પીવી. હમણાં જ હું ગામમાં ગઈ હતી, ત્યાંથી આવી ને ફ્રૂટ વાળા ભાઈ પાસે ઊભી હતી તો છે ને ત્યાંથી મેં શું કહેવાય જ્યુસ મળતું હતું ને તો પીધું. ના ના, ચા ન બનાવતો, મારે ચા નથી પીવી, રેવા દ્યો, ના પાડી દેજો. લે, ચા નથી પીવી, નકર મૂકું. હું તા આવતી હતી, હું કહું ચા પીવી, કોફી પીવી, હાલ પૂછી આવું. તમે કોણ, કેમ છો, મજામાં ને? તમે સોનલના બેનપણી થાવ કા? હા, હું સોનલની બેનપણી થાવ. કેમ છે, તમે મજામાં છો ને?
तुझको ना देखूं तो जी घबराता है, तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरे चैन आता है, देख के तुझको दिल को मेरे चैन आता है. હું કરું, બાપુજીને વાત કરું, ન કરું કે આ રીતે આવ્યું સરકારી નોકરીનું સોનલને? શું કરું હવે? વાત કરી દઉં તો બાપુજીને. હાલને વાત કરવા દે ને, હું કહે.
તમે તો જોઈએ હોય તો નીંદર જ કરતા હોય, નીંદર જ કરતા હોય. આખો દી તમને નીંદર જ આવ્યા રાખે. કંઈ તમને બીજા કંઈ વિચારશે હોયા સિવાય કંઈ? આખો દી બ મને કાન દુખે દી હુઈ જાઉં, કાન દુખે દી હુઈ જાઉં. કોક દી તો તમે કંઈક કામ આવો.
રાયડું હું નાખે? શું થયું છે બોલ, હું તને કામ કરી દઉં? મારાથી કંઈ કામ થાય છે? વાતું કરતી ન્યા હું કરી દઉં હું તને કામ? કે બોલ, તારે કામ હોય એ બોલ દે.
કંઈ નહીં, તમને કંઈ ખબર છે? ઓલી છોકરી આવી હતી સોનલની બેનપણી, એ ઓળખે છે મને, મારી ખાસ ઓલી છે, મને એક બે વાર મળી હતી. તે આવી હતી, તે કહેતી હતી કે છે ને જાનવીની નણંદ સોનલ છે ને એ તારી સામણે બેઠી જલના દીની, આપણી જાનવીને ખબર એ પડવા દીધી. પછી જાનવી તો મને ખીજાણી, મમ્મી કોઈને અમારા ઘરની વાત ન કરતા. મેં હું કોઈને વાત કરી દીધી? તમને કહું, સાંભળો કે હુઈ ગયા પાછા હુઈ જાઓ તમે? હું કહું નહીં, સાંભળો નહીં, કોઈ દી સાંભળો નહીં, કોઈ દી મારું કંઈ સાંભળ્યું ના. એમાં જ આપણે બે બાતણા થાય, રોગા બાતણા નથી થતા. મારે વાત કરવી ને તમારે કંઈ વાત સાંભળવી ન હોય, એમાં જ આપણે બેન લપ થાય. સાંભળો એમ કહું. એ તમને કંઈ ખબર છે? આ સોનલ છે ને એની હાહુ ની હોહરાન બધા હમણાં ગયા, એની છોકરાને ટાટિયો ભાંગી ગયો, ખબર નહીં હારું થયું એક નહીં. હું તો કાંઈ ગઈ હતી, તમને ખબર છે ને, રોટલા દઈને તે લાવ સોરી થઈ ગઈ ને ઘરમાં, ખબર નહીં હું હોય હું નહીં કેમ સોરી થઈ એ થઈ. પછી રાતે મારે બહુ હુવા ગઈ હતી પાસે ઓલી પાયલના ઘેર, તી એને અહીંયા સોર આવ્યો તો એ તો એને મારીને ભગાડી દીધો મારી વહુને. પહેલાં હું કંઈ સોરી ગયા હે કાગળિયા નહીં હોય, હું આ ઓલા આપણે શું કહેવાય વાડીયું ના કંઈ ફાડી નાખ્યા હે તો સોરે. મને તો બીક લાગે હતા મંગુ બેન, તમને કહું. ઓરમાં આપણા ગામમાં સોર આવવા માંડ્યા. ઓરમાં મને તો બીક લાગે, તમે બોલો તોય. હાય રે માં, કરવું હું માં? ઓરમાં બાઈ રાત આપણા જોતા પાંગર પૂતળા જીવા, તમને ખબર છે ને, તેની એક નરિયું નથી કર્યું કેટલા વર્ષ થયા, પછી તો સોર આવે નરિયા ઉસકાઈને તું ગયો ગયો હે અંદર કા એમ કરી સોરી કેમ કરી, કઈ ખબર છે? તમારી વહુએ કીધું કઈ? મારી વહુ રહી, બોલવું હોય તો બોલે, નકર નહીં બોલે, એવી છે મન મોજીલી. તી એમ કીધું કે બાનિયા સોરી થઈને રાતે અહીંયા આવ્યો તો અમે તો મારીને ભગાડ્યો ઈ કે એમ કહેતી હતી. પછી તમને ખબર છે પાછી કઈ હા બોલે નહીં, એવી છે મીંઢવી.
સોનલ કેમ છે? આ વાવ સારું છે ને? હવે તો ચલાય છે ને? હવે કઈ ચક્કર કે નથી આવતા ને? આવા અહીં ખુરશી બેસી જાઓ. ના ના મેડમ, હવે તો હલાય છે, પણ હું કહું હાથ પકડું ને વળી ક્યાં પડી પડી જાય તો ઉપાધિ મારે, બરાબર ને? તે હું કહું જરીક હાલ સાલ કર, બે દીથી આમ નામ ફૂટી બાટલા સડે હતી, એના કરતા હું જરીક હાલ ને તો વાંધો ના આવે. હા મેડમ, હવે તો સારું છે. થોડુંક પહેલી વાર ઊભી થઈ ને તો થોડુંક ચક્કર જેવું આવતું હતું, હવે તો સારું છે. તો નર્સ કે કે જાઓ મેડમને બતાવી આવો, જો સારું હશે ને તો રજા આપ દે. તો મેં કીધું કે ચાલો બતાવી આવીએ ને મમ્મી થોડુંક ચાલું ને તો ખબર પડે, એટલે મમ્મી કે કે હાલ તો હું તારો હાથ પકડું, વળી પડી જતો. ના ના, એ તો સાચી વાત છે. હવે તો ધ્યાન રાખવું બહુ તમારે હો જરૂરી છે. સોનલને, સોનલ તને તાર મમ્મી એને કીધું છે ને, ખબર આપી છે ને તને? હા મેડમ, મમ્મીએ મને કીધું, હું બહુ ખુશ થઈ છું મેડમ, thank you, તમે મારી એટલી શું કહેવાય કેર કરી, સારી મને અ, રીતે સાચવી, સરસ મને હાજી કરી દીધી, એના માટે thank you madam. અરે ના ના, એવું ન હોય, અહીં બેસી જાઓ સોનલ, પછી તમને વ્યવસ્થિત ચેકઅપ કરી દઉં અને પછી તમને એવું હશે ને તો આજે રજા મળી જશે. હા, સારું સારું મેડમ, હવે તો અહીંયા સુઈ સુઈને થાકી ગઈ, ઘરે જાઉં તો કંઈક મજા આવે. હા, હવે બેસી જાવ, હવે વધારે નહીં ઉગતી, વધારે ચક્કર આવશે. હા, બેસી જા. શું કે હવે સારું રે, આમ મગજમાં અને શાંતિ મળે છે એવું છે? કેવું કરીએ હવે તમને? હા સારું છે મેડમ, પણ વોમિટ જેવું વધારે થાય અને પેટમાં વધારે દુખા રાખે, એ કેમ જમવાનું ભાવતું નથી ને મગજ થોડીક વાર થાય ને તો નસમાં દુખા રાખે એવું થાય, એ કેમ? કેમ એવું થાય? મગજમાં કેમ દુખા રાખે? અત્યારથી એમ દુખે એ નહીં સારું. કેમ તમે શું ટેન્શન લ્યો છો? શું કંઈ છે તમને પ્રોબ્લેમ? એટલું બ્લડ ઘટી ગયું હે? આટલું બ્લડ ના ઘટવું જોઈએ. હવે તો તમને પ્રેગ્નન્સી છે તો બહુ ધ્યાન રાખવું પડશે. હા મેડમ, હું એને જ કહું કે હવે તો તું ધ્યાન રાખજો તારું, બરાબર ને મેડમ? પછી બિસાડી ઉપાધિ જ કર્યા રાખે, ઉપાધિ જ કર્યા રાખે. હું કહું કેવાની ઉપાધિ કરે, હું એને જ કહું અમે આર્યા. હા હા બરાબર. થોડીક ચા લ્યો ને, થોડીક ચા બનાવો એવું હોય તો થોડીક ચા પીઓ. એ ના ના, હું માસી ની જ કહેતી હતી કે હું છે ને બહાર જ્યુસ પીને આવી, નહીં હાલે હો, કઈ નહીં હાલે, બેસો ને ખાલી. કેમ છે તમે સોનલ ભાભી બેનપણી કા? હા, હું એની બેનપણી છું હો. હા હા હા, તી તો જો એની મમ્મી ઘરે રોકાણા છે કા બા, તમે કીધું એને? હા, મને કીધું ને, માસી વાત કરી કે એની મમ્મી ઘરે રોકાણા છે. હા, એ મને કીધું છે. હા, તી તમે ગયા તા એને ઘેર ગયા તા તમે? એ નારી ના માસી, હું એને ઘરે નથી ગઈ. એની મમ્મી મને છે ને એ તો કહું કે શાકભાજીની દુકાને મળ્યા હતા, તો એ કે આ સોનલ રોકાવા આવી, બીજું કઈ બોલ્યા નથી હો. હા હા, કઈ ન બોલ્યા? હું કે હા કે તે કે? ના ના, કઈ ન બોલ્યા. તું મૂંગી રે ને, તારે હું બધું કામ છે વહુ, તું તા હાવ. હું છે બાને પૂછું એમાં કઈ તમને કઈ થઈ ગયું? રાંધવાનું ચાલુ કર્યું, પલાયરી સોરી ને ભાત ને મૂક દીધા, નકર તુંય બેઠી રહી. હા બેન બેહીએ તા હુંથી જા કરવા માંડ તું તારું કામ, ખોટે ખોટી અહીં બેઠી જા માં દીકરી, પછી છોકરો ઉઠી જાહે તો કઈ નહીં થાય. થઈ જાહે બા, ઉપાધિ કરો માં. હું કઈ બોલ્યા તમે માસી? એ ના રે ના, હું તો એને એમ કહું છું કે છે ને તો તું જરીક રાંધવાનું કર લે, હું કઈ બેઠા તા હું બેઠી કા. હેલો, મારી જાવ, કઈ વાંધો નહીં, તમે રસોઈ કરો, મારે કામ છે. ના ના, બેહો ને, આવ્યા તો બેહાય નહીં, એમાં હું ને થોડીક વાર આપણે કોક આવ્યું હોય તો બેહીએ. અમે તો જો અહીં જાણીતા ન, અમે તો ગામડે રહેતા, અમને તો કઈ ખબર ન હોય અહીં નહીં તઈ.
હા, સાચી વાત છે. તો શાકભાજી કોણ લઈ આવે બધું? તમે જઈ આવો કે? ના ના, સંદીપભાઈ બધું લઈ આવે. અમે હાહુ ક્યાંય જાય નહીં, ભૂલ્યું પડી જાય. અમે થોડ્યું અહીં કંઈ કોઈ દી રહ્યું, એટલો ટાઈમથી આવ્યું તોય કંઈ અમે બાયણે ન જઈએ. સાચી વાત છે. પાછી સોની ભાભી હોય એટલે વાંધો ના આવે તમારે કા? હા, હમણાં તો માઈતરે સેતી, હવે આવે તઈ હાસુ. સુપરે ને તારે હું કહેવાની જરૂર, કઈ બોલતી નહીં હો, નકું કઈ મોટાને રાયડું નાખો માં બા, સંભાળીને બોલજો. જઈ હોય તો રાયડું નાખો દી. હું ને અમે કીધું, હું તો એમ કહું આવે તઈ હાસું, કઈ બીજું બોલી ને વાતું કરતા તમે હાવ. હમ
તને કોણ આવીને કહી ગયું કે રિહામણે બેઠી ને? તારે કોઈની વાત ન સાંભળાય. જાનવીની વાત હાસી છે, તું કોકની ને કોકની વાતું સાંભળી લે પછી ઘરમાં પાછું કાન કર.
હું કર્યું? હું તો કઈ નથી બોલી, ઈ આવીને બોલવા માંડી કે સોનલની તમને ખબર છે રિહામણે બેઠી ને પછી કે છોકરો બહુ કામ તો ના ને તમે દઈ દીધી, જરાક પૂછાય નથી. મને તો લાવ થોડીક વાર તો હાવ ધક ધક થવા માંડ્યું.
કંઈ નહીં, બધાય હારા જ છે, તને બધું દેખાય આડું નવરું. હું કરવા એને સામું લત કરવી જોઈએ? જાનવીની વાત હાસી છે, મારે એવી ભેજ અમારી નથી સાંભળવી હો.
બીજા મારી નથી કરતી સોનલ, હાય છે રિહામણે બેઠી, ફોન કરીને પૂછવું હોય તો પૂછો, હું કઈ ખોટું બોલું ને? વાતું કરતા જ ન જાનવી સામે વાત કરાય ન તમારી સામે કરાય વાતું કરતા.
હા, પણ કંઈક મજબૂરી હશે, આપણે કંઈ પૂછાય નહીં આ વાતું કરતી.
પૂછાય નહીં, પણ આપણી દીકરીને દઈ દીધી, આપણી દીકરી યારે એવું કરીએ તો આપણે શું કર્યું? મને એ જ વિચાર થાય. જાનવી તો હવે એની જ થઈ ગઈ, મને તો એ જ વિચાર થાય, કઈ વાત ન થાય ને ઘરની લે એમ કે ના મમ્મી, મારે ઘરની કઈ વાત ન કરવી, એમ વાતો કરે.
સારું ને, દીકરી એના ઘરે હારી, હું તો એમ જ કહું, એનું બધું રાખે એ બરાબર, હું તો એમ જ કહું.
હા, ને ફોન હતો કે સોનલ છે ને બેફાન થઈ ગઈ છે, ઈ કે તી દવાખાને છે, તી જાનવી કે કે હા તો કામ હોય તો કહેજો, ઈ તા બરાબર જાય, આપણે ના નથી પાડતા. પણ આવું બધું થવા માંડ્યું તો આપણે એક વેવાઈને ફોન ન થાય કે આવું થઈ ગયું હે, શું પાવે તી કંઈક કારણો હે ને, હું એમ કહું, મને એટલે બીક લાગે.
કંઈ નહીં હોય, તું ઉપાધિ કરમાં, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય હો, તું કંઈ ઉપાધિ કરમાં, બધું થઈ જાહે.
તો તો થઈ ગયું હોત, બધું થઈ જાય, બધું થઈ જાય. તમારે તો હું આખો દી મારે ઉપાધિ છે. કાલ સવારે આપણી દીકરીને કંઈ આવું થાય ને રિહામણે આવે તો આપણે એકને એક દીકરી, એને તો ભાઈ છે જયદીપ, આપણે તો એ ન પછી આપણે કેમ કર્યું?
રેડું નાખમાં.
હું રાયડું નાખમાં, તમને તો કંઈ કહેવાય નહીં, હું તો હાવ થાકી ગઈ હાસે, હું એવી થાકી ગઈ.
મારે ઘડીક હું મારું માથું દુખે, આપણે હું છે ને વેવાઈને ફોન કરીને પૂછી લે. તું ઉપાધિ કરમાં, તને કીધું ને બહુ, મને ઘડીક વાર હુવા દે, મારા કાનમાં હબાકા નીકળે, કયું નહીં બોલે એવી ને એવી.
થઈ જાઓ તમે, હોવાનું જ કામ કરજો. આપણી દીકરી જઈ દુખાવીએ ને તઈ ખબર પડશે.
શું કરે ભાઈ, કેમ હુઈ ગયો આવીને? હું ઈ જ જોઉં.
લે બાપુજી, તમે આવ્યા, હમણાં તમને જ યાદ કરતો હતો દાદા, તમે આવ્યા.
હા, હું કહું કે હાલો, હું કરે? સંદીપે પાછો કંઈ જવાબ આપ્યો નહીં તો હું કહું હાલ પૂછી આવું. આ બધાને તો કોઈને કંઈ કીધા જેવું છે નહીં.
કાંઈ નહીં પપ્પા, બહુ થાકી ગયો આજ, હાવ માથું ચડે ને એવું થાય. તડકો કેવો હતો પપ્પા, બહુ તડકો હતો.
શેતીભાઈ, હવે તો ગરમી પડીએ, વાત જવા દે. હું વિચાર્યું તે પછી મારા દીકરા હવે કંઈક વિચારમાં આમ નામ દી જાય ન સારું લાગે હો. હું તું તું બાપુજીની વાત માન, બાપુજીની વાત માન, તું હાસે સુખી થાય દીકરા હો.
બાપુજી, તમને એક વાત કહું, તમે ખીજાવ નહીં તો ખીજાવો ને તો નહીં કહું હું કોઈને ઘરના વાત ન કરતા ભલાઈ તમારી, તો તમને એક વાત કરું.
બોલ મારો દીકરો, શું વાત છે? મને કે તો ખબર પડે, બોલ.
પપ્પા, એમાં એવું છે ને કે આજે મને સાહેબે છે ને એક વસ્તુ આપી છે, પણ હું તમને કહું તો તમે કહેતા નહીં હો, તમને હમશે.
નહીં કહું, કહું તો ખરી.
બાપુજી, એમાં એવું છે કે છે ને હું સાહેબ પાસે ગયો ને સાહેબના કાગળિયા પતાવી કામને, પછી સાહેબ કહે કે સોનલ તાર ઘર ઘરવાળાનું નામ છે? મેં કીધું કે હા. તો કે ઘરવાળાનું નામ સંદીપ, તારું નામ છે? તો એ કે છે ને એક લેટર આવ્યો છે.
હું લેટર આવ્યો વળી?
બાપુજી, સોનલને હે ને સરકારી નોકરી મારી સ્કૂલમાં જ મળી ગઈ છે, એ લેટર આવ્યો મને આપ્યો.
હાસે, હું વાત કરે? આવી ખુશખબરી છે ને તું આમ નિમાણો થઈને બેઠો? જોતા ખરી વો કેવી નાહિદાર છે છોકરા, તું ઈ તો જો, એના પગલાં થકી તો આવો બંગલો થયો, એટલું તો વિચાર તું. જોતા ખરી બિસાડી બે બે નોકરી કરતી, તને નથી ખબર ઘર લેવા હાટું હે એટલી મહેનત કરતી કે મને બાપુજી એમ કે કહીએ બાપુજી સરકારી નોકરી મળી, અટાણ બિસાડીને મળી તો અહીંયા છે નહીં.
ઈ જ કહું બાપુજી, હવે લેટર કોણ પહોંચાડશે? એ જ તમે કોઈને કહેતા નહીં, શું કરવું લેટર પુગાડવાનું એને?
હવે લેટર નથી પુગાડવું, અહીં લઈ આવવાની છે સોનલને. એવા લેટર બેટર આપણે કોઈને પુગાડવાના નથી. ઘરની લક્ષ્મી છે, જો જ અહીંયા સામેથી લક્ષ્મી આવી એટલું તો તું વિચાર કર, આવી ખુશખબરી હોય આ જમાનામાં કોઈના સરકારી નોકરીઓ જરીકમાં જડતી હોય ને, તને ખબર છે ને?
એ તો બરાબર હે પપ્પા, મારા કરતાંય પગાર વધારે છે એને.
જો જોઈએ, હું તો ખાલી એમ થયું કે હાલ છોકરા પાસે જઈ આવું કે હું કરે હું વિચાર્યું તો હું કહું પૂછતો આવું, પણ ત્યાં આવા ખુશખબરી હતી તારે મને કહેવાય નહીં, એટલે તું આવીને હુઈ ગયો કા?
હા પણ બાપુજી, શું કરવું ને ખબર નથી પડતી એટલે.
હું હું નથી કરવું, કંઈ ન થાય, કરવાનું હોય કરવાનું હોય. હાલો આપણે તેડી આવવાની જ છે સોનલને, પછી હું.
બાપુજી, મને એ નહીં મેળ આવે, પ્લીઝ બાપુજી, તમે હે ને મને એમ કરો માં ખોટી લેટર તમારે પુગાડી દેવો હોય તો ગમે એને યાર પુગાડી દ્યો. મને એની મમ્મી પપ્પા ત્યાં રહી ગઈ ને એક જ સીડ છે બસ, એકેય બીજી સીડ નથી.
એમાં શું સીડ રાખવાની હોય દીકરાની? હું થઈ બે માણસને બાંધણા ન થાય. હું અમે તાર બા નહીં બાંધતા હોય, હું કોઈ દી તાર બા નથી ગઈ માવતર એક નથી મેં જવા દીધી, સંબંધ હાઈસવો મેં બધાયનો, એટલું તો તું વિચાર.
એ તો બરાબર બાપુજી, ના ના.
ના ના નહીં, હવે તું વિચાર ને મને કે.
અહીં ધ્યાન રાખવું પડે માં બધું. અટાણ તો એવી ઉપાધિ છે બિચારા ઘરવાળા બાઈને હતા ને મારી વહુ હુવા ગઈ હતી કે કે બા હું થયું તું, પણ અમે તો બે પાટું મારીએ તો વયો ગયો, પણ આના ઘરમાંથી તો હું લઈ ગયો, હું કંઈક ફાડી ગયો ને. આપણે ભાઈ તાળા બાળા ખોલીએ નહીં કોઈના, બરાબર ને? ના ના, સાચી વાત છે. કોઈનું બાબા એને થાય કે આની જોઈરું, બરાબર ને? કોઈ દી બે પાંદડે નથી ભાઈઓને નૂને દીધા રાખ્યું, તમને ખબર છે. ની માં વહુટામાં પાડાની બેઠી રહે બેઠી રહે, જ્યાં બેહે ત્યાં હવાર હોવે ને હાંજ એક જ વસ્તુ. મોટી વહુમાં કઈ એટલી કઈ અકલ છે નહીં, જોવો ને, હાવ ગાંડલા પુતરા જેમ કામ કરતી હોય, કરવું હોય તો કરે, ન કરે ઈ છોકરા લઈને બેસી જાય ખોરા, માર છોકરો રડે, માર છોકરો રડે એમ કરી બેસી જાય. હે ઘરમાં તો ઉડળ ફુડળ પડ્યું ને આપણે મુઈ ન ગમે, આપણે કોણ કે? આપણે જઈએ તો માઈન જાય, કોણ કે? એની વહુ ને એને રાખવું ને કરવું, બરાબર ને? આપણે કોણ ખોટી ભેજા માર્યું કરે? આપણે આપણી વહુને નથી કહી શકતા, કોકની વહુ હું ખોટે ખોટી આપણે કેવું, બરાબર ને? આપણી વહુને જરીક કઈ થતા ઉપડે ઉપડે, એના કરતા કોણ કહે? સાચી વાત છે તમારી. ના રે ના, કોઈને કઈ કહેવાય નહીં, આપણે આપણું કરે. હા તે હું છે ને પછી બપોરે આવી, તમારા પેટમાં સોરી જાય. હા, અટાણ ખાતા નહીં તો ઓયમાં ખાધા વગર આલે, ઓયમાં પેટ તો દુખે મને, ખાવ નહીં તો હું વાતો ચક્ર મંગુમાં તમે.
હું તો હવાની કરું ગામડા હું કે મને ખબર હતી તમારે ખાધા વગર નહીં હાલે. ભલે ને કબજિયાત હોય, ગમે એ થયું હોય, કાં ખાધા વગર ના પડી કા હાટું કળ ભાંગી નાખી જોતા ખરી. હું હું આવે મને ત્યાં તમને હું આવે નહીં, મારો જીવ જાય. તમને ખબર છે કેવી કળ દુખે, કેવો વાહો દુખે? લે હું હું પાછા તો ખાધા વગર હાલે. તમે ખાયા વગર રહો આખો દી? લે હું હોતી પાછા. ના ના, હું તો કહું પેટમાં સોરવું ને એટલે કહું, બાકી થોડી કઈ કહું. મને તો હું આવે તમારે હું કળ દુખે ને કળ પડા નથી ખાવાના દીવા ઢોઢા છે નહીં, આપણે ડોહી થઈ.